ડભોઈ મામલતદારની કોર્ટમાં જન્મ મરણના કેસો અંગેની પદ્ધતિ અંગે ડભોઈ બાર એસોસિએશનના વકીલો નારાજ હોવાથી તેઓની સમક્ષ અનેકવાર વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેઓ મનસ્વી વર્તનથી જ કાર્યવાહી કરતા હોવાથી ડભોઈ બાર એસોસિએશનના વકીલોમાં ભારે નારાજગી વ્યાપી છે. ત્યારે આજે બાર એસોસિએશનના પ્રમુખ એ એચ મકરાણી એસોસિએશનના રૂમમાં તાત્કાલિક બેઠક બોલાવી હતી, જેમાં નીચે મુજબના ઠરાવો સર્વસંમતિ બહુમતીથી પસાર કરવામાં આવ્યા. જેમાં મામલતદાર ડભોઈ પી આર સાંગડાની કોર્ટમાં જન્મ મરણ નોંધણી અંગેના કેસો ચલાવવામાં આવે છે. સદર કેસો બાબતે તેઓને અગાઉ સદર કેસો ચલાવવાની પદ્ધતિ અંગે બાર એસોસિએશન તરફથી વારંવાર વિનંતીઓ કરવા છતાં તેઓ મનસ્વી રીતે કાર્યવાહી કરતા છે. જેવી કે જન્મ મરણની અરજી લગત અરજદાર તરફથી કયા દસ્તાવેજો પુરાવાના કોર્ટમાં રજૂ કરવાના છે તેની ચેકલિસ્ટ આપવામાં આવતું નથી. અરજી રજૂ થયા બાદ તે અંગેની જાહેર પ્રસિદ્ધિ માટેના મુસદ્દો અરજદારને આપવાની કોઈ સમય મર્યાદા હોતી નથી. અરજી દાખલ થયા બાદ અંગેની નોટિસો અરજદાર કે વકીલને કાઢવામાં આવતી નથી.
ઓકે. આજરોજ અમે એસડીએમ સાહેબ ખાતે જે મામલતદાર સંઘાડા સાહેબ દ્વારા વકીલો અને અમારા વકીલોના સિનિયરો સાથે ગેરવર્તણૂક કરી હતી એનું આવેદનપત્ર આપેલ છે. પચીસ તારીખના રોજ વકીલો ન્યુસન્સ ફેલાવે છે, વકીલો કોર્ટમાં ના જોઈએ એ બાબતની તકરારો કરી હતી, ગમે તે થાય તમે અહીંથી નીકળી જાઓ, હું ટસથી મસ નહીં થઉં એ બાબતનું નિવેદન આજરોજ એસડીએમ સાહેબને આપેલ છે. જો આ નિવેદનથી અમને એવી આશા છે કે સંઘાડા સાહેબને એમની ભૂલ સમજાય અને આગળથી વકીલોની ઇજ્જત કરે, કારણ કે સુપ્રીમ કોર્ટ છે, હાઈ કોર્ટ છે, વકીલોને રોકતા અટકાવતી નથી. કોઈ પણ કોર્ટ ઓપન કોર્ટ હોય ત્યારે વકીલોને ઇન કેમેરા પ્રોસિડિંગ સિવાય દરેક વકીલને અંદર એલાવ કરવામાં આવે છે, પરંતુ એમના દ્વારા મનમાની કરવામાં આવી છે એનો અમે વકીલ વિરોધ કરીએ છીએ. અને વકીલ વકીલાત એક જ્યારે ચાર સ્તંભો, સરકારના ચાર સ્તંભોમાં વકીલોને એક ભાગ ગણતા હોય ત્યારે મામલતદાર દ્વારા એમની જે મનમાની કરવામાં આવી છે એ વકીલો દ્વારા નહીં ચલાવી લેવામાં આવે. અને આ બાબત સુધી અમે જ્યાં સુધી લડત કરવાની જરૂર પડશે ત્યાં સુધી અમે લડત કરીશું, તસથી મસ નહીં થઈએ. પણ બંધારણ પ્રમાણે જો કોઈ વ્યક્તિ નહીં ચાલે તો એને અમે સબક શીખવાડીશું. એ અમારી એકતા છે, એને વકીલોનું એ કર્તવ્ય છે. વકીલ એકતા જિંદાબાદ.
આજરોજ નાયબ કલેક્ટર શ્રી ડભોઈમાં વકીલ બાર એસોસિએશને આવેદનપત્ર આપેલું છે અને તે આવેદનપત્રમાં મામલતદાર સાહેબ શ્રી સંઘાળા સાહેબ નાઓએ વકીલો પ્રત્યે તેઓનો સ્વભાવ અને વકીલો પ્રત્યે કુવાણીનો સ્વભાવ ઉપયોગ કરેલો અને તેમાં વકીલોને જણાવેલું કે કે વકીલોએ જન્મમરણના કેસમાં આવવું ના જોઈએ અને વકીલોએ જન્મમરણના કેસમાં પડવું ના જોઈએ. હું મામલતદાર સાહેબને કહેવા માંગુ છું કે જન્મ મરણના તમામ કેસો પહેલા સિવિલ કોર્ટમાં ચાલતા હતા. હાઈકોર્ટના એક સર્ક્યુલર પ્રમાણે આ જન્મ મરણના કેસો મામલતદાર સાહેબને સોંપવામાં આવેલા છે. મામલતદાર સાહેબ આ કેસ ચલાવવામાં તમારે ચલાવવાના છે અને એમાં વકીલો જ એમાં એપિયર થઈ શકે, કારણ કે એનો પ્રોસિજર એવો છે અને એ પ્રોસિજરમાં ચારથી પાંચ તારીખમાં એનો ઓર્ડર થાય છે અને ઓર્ડર થયા પછી જન્મ મરણના જે કંઈ હુકમો થાય તે હુકમોની સામે વારસાઈ તથા અન્ય પ્રવૃત્તિ જે કરવાની હોય પક્ષકારને તે કરી શકે છે. આ એક ઓર્ડર કર્યા પછીની જે કામગીરી પક્ષકારોના હિતમાં અમારે કરવાની હોય છે, એટલે વકીલો એમાં એપિયર નક્કી થવાનું હોય છે. એમાં મામલતદાર સાહેબે વચ્ચે પડવાનું રહેતું નથી અને વકીલો જ આ કાર્ય કરશે. અને વકીલોને જો તમે અંદર બેસવા નહીં દો, વકીલોનો વિરોધ કરશો સાહેબ, તો એની માટે સાહેબ ઉગ્ર આંદોલનની તમને ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
તો ઉગ્ર આંદોલન પણ વિરોધ થશે. વકીલ એકતા.
અને આવી રીતે વકીલોના ન્યુસન્સ કહેવાનો તે તમારા અધિકારો નથી સાહેબ. એટલે હું કહું છું કે આપી સરકારની સરકારી કર્મચારી છો અને કર્મચારી તરીકે વર્તવાનું છે. આપણે પ્રજા માટે છે અને પ્રજાના કામો કરવાના છે. જેથી આજરોજ અમે આવેદનપત્ર નાયબ નાયબ કલેક્ટર શ્રી ડભોઈને આપેલું છે અને આગળ આગળની કાર્યવાહી જિલ્લા કલેક્ટરશ્રીને મળવાનું છે અને ત્યારબાદ ઉગ્ર આંદોલન અમે કરવાના છે.
અને આવું ખોટું.